આપ જોઈ રહ્યા છો ટુ ડે ન્યુઝ ખરેઠા ને જોડતા માર્ગનું ખાતમુહૂર્તના હસ્તે કરવામાં આવ્યું છે નેત્રંગ તાલુકાના અંતરિયાળ ગામ ફિંચવાડાથી ખરેડા જોડતા બાર્ગ કિલો બાર કિલોમીટર એટલે કે ફિંચવાડાથી વાલપુરા ગાલીબા કુંડ થઈને ખરેઠા ફરીને જવું પડતું હતું તે માર્ગની રજૂઆત ગ્રામજનો દ્વારા ઝઘડિયા વિધાનસભાના ધારાસભ્ય રિતેશભાઈ વસાવાને કરતા જ ફિંચવાડાથી ડાયરેક્ટ ખરેઠા જવાના અઢી કિલમીટરના માર્ગનું ખાતમુર ધારાસભ્ય રિતેભાઈ વસવાના વ્યવસ્થે કરવામાં આવ્યું છે જ્યારે લોકોમાં આનંદની લાગણી પણ જોવા મળી છે માતા કીગે દૂર ગામ ફિટવાળા ગામના વડીલો તેમજ સરપંચ શ્રી તેમજ ધારાસભ્ય શ્રી તાલુકા પ્રમુખશ્રી ગામના બહુ જ એંસી પહેલાના પડતર માંગણી હતી દેશ થયો પંચોતેર વરસ ઉપર થઈ ગયા આ ગામમાં રસ્તો નહોતો દેશના વડાપ્રધાન શ્રી ને રજૂઆત કરી ગુજરાત રાજ્યના પ્રમુખ શ્રી તેમજ મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી કેટલા વર્ષોથી પડતર માંગણી હતી ધારાસભ્ય શ્રી રિતેશભાઈ વસાવા ને અમે ઘડીએ ઘડીએ રજૂઆત કરી સાહેબે અમારી માંગણી સ્વીકાર કરી અને બહુ વર્ષો બાદ અમારો અઢી કિલોમીટર રસ્તો મંજૂર થયો ખૂબ ખૂબ ધન્યવાદ રિતેશ વસાવા સાહેબ શ્રીને અમારા ગામના ચૌદ કિલોમીટર રસ્તો ફરીને જવાનું થતું હતું હવે અત્યારે સાત કિલોમીટર અંદર અડધો રસ્તો કપાઈ ગયો અને સાત પાંચ દસ મિનિટ અંદર ખરેટા અમારા ગામ નજીક પંચાયત ગ્રુપ ગામ પંચાયતમાં એટલો અમારો ફાયદો થયો પીંચવાડા ગામે જે અમારા વર્ષોથી જે પાંત્રીસ વર્ષથી અગાઉ જે અમારા પહેલીવાર ઝઘડીયાના વિધાનસભાના ધારાસભ્ય માનનીય રીતેષભાઈ વસાવા સાહેબ અને અમારે જે ભરૂચ જિલ્લાની નેત્રંગ તાલુકાના છેલ્લે સેવાડાની પંચાયત જે ખરેટા ગ્રુપ ગામ પંચાયત એમાં દૂપ દુમાલા ફિંચવાડાથી ખરેટા ગામને જે અમારી કનેક્ટિવિટી ફિંચવાડાથી ખરેટા ગામમાં પંચાયતે આવવાનું થાય બેંકમાં આવવાનું થાય કે પછી રેશન કાર્ડમાં રેશનદાર ધારકોને આવવાનું અમને ઘણી મુશ્કેલીઓ પડતી હતી તો અમને સ્થાનિક ધારાસભ્ય અમારા રિતેશભાઈ વસાવા સાહેબને અમે રજૂઆત કરી ગામજનોએ રજૂઆત કરી અને એમની અમારી આ વાત સાંભળીને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ તેમજ રાજ્યના મુખ્યમંત્રી સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ને રજૂઆત કરતાં અમારી જે ખૂબ અંતરિયાળ વિસ્તારમાં દુમાલા ફિંચવાડા ગામે જે અમને આ રસ્તો મંજૂર કરી આપી અને જે અમારી આ પડતર પ્રશ્નની જે અમારી વાચા આપેલી છે તો તમામ આ પ્રમુખ સાહેબનો તેમજ સ્ટાફના અને અમારા ગામજનો વતી ખરેટા ગ્રુપ બામ્પાજી વતી અમે ખૂબ ખૂબ સાહેબનો અને સર્વેનો આભાર માનીએ છીએ ધન્યવાદ જય હિન્દ શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને માનનીય મુખ્યમંત્રી સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ તેમજ સ્થાનિક ધારાસભ્ય રિતેશભાઈ વસાવા સાહેબ અને અમારા સંગઠન ભાજપના સંગઠનના જે હોદ્દેદારો કાર્યકરો અને તમામનો અમારે આ ધુમાલા ફીચવાળાથી ખરેટા જતો રસ્તો મંજૂર કરી આપેલ છે તો સૌનો ખૂબ ખૂબ ખરેટા ગ્રુપ આભાર માનીએ છીએ